Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. હવે મને છે ને એક પારુલબેન કરીને એક બેન છે મારા સબસ્ક્રાઈબર, એમણે મને રિક્વેસ્ટ કરી હતી કે lip balm મને શેર તમે શેર કરો ને. એટલે આમ પણ વિન્ટર છે, મારે મારા માટે બી બનાવવાનું જ હતું, એટલે મને થયું કે લાવો અત્યારે હું તમારી સાથે શેર કરી લઉં. આ તમે જે જોઈ રહ્યા છો એ lip balm છે હોમમેડ, તમે આરામથી ઘરમાં બનાવી શકો છો. અને આ lip balm એવું છે કે તમારા જે વા તમારા જે હોઠ હોય એ એકદમ કાળા પડી જતા હોય છે, એમાં ચીરા પડી જાય, ઘણાને બ્લીડિંગ થતું હોય, એકદમ ચામડી ઉખડી ગઈ એવી પણ હાલત હોય હોઠની, તો એ બધું રિપેર કરીને એકદમથી એને સ્મૂથ કરશે અને તમારા હોઠ એકદમ એના કલરમાં બી ફરક પડશે. ધારો કે કાળા હશે તરત નહીં, ધીમે ધીમે તમે રોજ લગાડશો આને તો આમાં વિટામિન ઈ પણ ઓઇલનું કેપ્સ્યુલ નાખી છે ને બધું છે, બદામ તેલ પણ છે, એટલે તમારા હોઠને એ એકદમ નરિશ પણ કરશે. અને પિગમેન્ટેશન જે એની અંદર મેં વાઇલ્ડ ટર્મરિક નાખી છે એનાથી પિગમેન્ટેશન પણ તમારા હોઠનું સારું થઈ જશે. તો હવે કેવી રીતના બનાવવું એ હું તમને બતાવું છું. અહીંયા lip balm બનાવવા માટે હું અહીંયા એક બાઉલ લઉં છું. હવે એ બાઉલની અંદર આપણે આપણે આ દસ રૂપિયાની કે પંદર રૂપિયાની વેસલીનની ડબ્બી આવે છે, તમે ઘી પણ વાપરી શકો છો, અને પણ ઘણાને ઘીની સ્મેલ નથી ગમતી, તો આપણે એમાંથી આપણે વધારે બનાવવું હોય તો આખી ડબ્બી લઈ લેજો. હું અહીંયા એક ચમચી જેવું લઉં છું વેસલીન, બરાબર છે. હવે એને આપણે એક વાટકીમાં કાઢી લઈએ છીએ. હવે એની અંદર તમે અડધી ચમચી જેવું કોકોનટ ઓઇલ અથવા તો બદામનું તેલ, કેમ કે તમારા હોઠ એકદમ જે ચીરા પડી ગયા હોય, ઘણાને લોહી પણ નીકળતું હોય છે, તો એ તમારે સ્કીન કાઢવાની પેલી નહીં કરવાની એને બહુ, પણ તમારે રોજ સવારે અને રાતે તમે આ વસ્તુ લગાડીને રાખશો ને તો તમારા હોઠ એકદમ મોઇશ્ચર રહેશે. એટલે તમે કોકોનટ ઓઇલ અડધી ચમચી અથવા તો બદામનું તેલ, એટલે હું મારી પાસે બદામનું તેલ છે, બદામનું તેલ નાખ્યું છે, એ નાખ્યું છે મેં. પછી એમાં તમારે થોડું એને મોઇશ્ચર વધારે રહે એના માટે, કેમ કે આપણે ફાટેલા હોઠ માટે કરી રહ્યા છીએ, એટલે અડધી ચમચી જેવું તમારે અહીંયા ગ્લિસરીન પણ નાખવાનું છે. એટલે અડધી ચમચી મેં ગ્લિસરીન નાખ્યું છે. ઓવર મોઇશ્ચર થઈ જશે તમારા હોઠ, જોજો ખૂબ જ સરસ. આમ તો પહેલાંના જમાનામાં આપણે આવી કોઈ વસ્તુ હતી નહીં, તો ઘી જ વાપરતા હતા, અને ઘીથી ઉત્તમ કાંઈ જ નથી, સાચું કહું ને તો. પણ છતાં પણ કોઈને એમ હોય કે ના મારે કંઈક lip balm જેવું યુઝ કરવું છે તો તમે કરી શકો છો.
પછી અહીંયા મેં આ વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે. આવી બે તમારે અંદર નાખી દેવાની છે. અને કેમ કે વધારે મોઇશ્ચર તમારા હોઠને જોઈએ અને ફાટેલાને એકદમ સરસ જે કરવા હોય તમારે, તો આ વિટામિન ઈની કેપ્સ્યુલ બે નાખી દેવાની છે. એકચ્યુઅલી મેં નાખી ત્યારે આ વસ્તુનું હું શૂટ નથી કરી શકી, એટલા માટે હું તમને નથી બતાવી શકી. હવે ઘણા શું કરતા હોય છે કે ગુલાબની પાંદડીઓ નાખી શકો છો તમે, એનો પાવડર તમે આની અંદર બીટરૂટ એટલે કે બીટ જે હોય ને એનો જ્યુસ અથવા એનો પાવડર બી નાખી શકો છો. પણ ખરેખર એનાથી થોડીવાર માટે તમારા હોઠ લાલ થશે, પણ કાયમી જેના હોઠ કાળા થઈ જતા હોય છે સિગરેટ પીવાથી કે પછી કોઈ હોર્મોન્સના કારણે કે લેડીઝને તો સ્કિન પ્રોબ્લેમ્સ હોય છે એટલે બી કાળા થઈ જતા હોય છે, તો એને દૂર કરવા માટે આપણે અહીંયા પેલી વાઇલ્ડ ટર્મા ટર્મરિક આવે છે ને, જે આપણે ઉપટનમાં યુઝ કરીએ છીએ, એનો જ યુઝ કરવાના છીએ. તમારી પાસે ન હોય તો તમે રૂટીન હળદર વાપરી શકો છો, પણ અહીંયા વાઇલ્ડ ટર્મરિક લો તો એ પિગમેન્ટેશન તમારું ઓછું કરે છે. એટલે આપણે એને ચપટી જેટલી જ નાખવાની છે. પેલી હોય તો આનાથી બી ઓછી નાખજો. અને બાકી તમે આની અંદર બીટરૂટ પાવડર પણ નાખી શકો છો અથવા એનો જ્યુસ નાખી શકો છો એક ચમચી જેવો, અથવા એની અંદર તમે ગુલાબનો પાવડર અથવા તો ગુલાબનો અર્ક આવે જે તમે બનાવો લાલ કલર જેવું કરીને, તો એનો જ્યુસ પણ તમે ગુલાબને પીસીને નાખી શકો છો, એ પણ નાખી શકો છો તમે. પણ એ કેવું છે કે જ્યારે ઠંડુ થશે ને ત્યારે નીચે ડબ્બીમાં બેસી જશે, એટલે આપણે એ કરવાની જરૂર નથી. હવે આપણે આ બધી વસ્તુ આવી રીતના થીજેલી છે, આપણે એને ડબલ બોઇલર મેથડથી આપણે એને મેલ્ટ કરવાના છીએ. ડબલ બોઇલર મેથડ તમને મેં આના પહેલાંય કીધું હતું કે એક વાસણમાં પાણી લઈ અને પછી તમારે એને મેલ્ટ કરવાનું હોય છે. હું તમને બતાવું છું કઈ રીતના. ડબલ બોઇલર માટે તમે કોઈ પણ કઢાઈમાં કે એમાં કરી શકો છો. મારે કંઈ એટલી મોટી વાટકી નથી એટલે મેં અહીંયા વઘાર્યું લીધું છે. એમાં થોડું પાણી લઈ એને આપણે ગરમ કરવાનું છે ને એની અંદર હું વાટકી મૂકીશ, એટલે હું તમને હમણાં બતાવું છું. અહીંયા મેં આ પાણી સેજ નાખીને ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે આપણી વાટકી નાખી દેવાની છે, એટલે એ ગરમ થશે એટલે આપણું આ વેસેલિન જે છે ને એ આ ઓઇલ ગ્લિસરીન મિક્સ થઈ જશે અને આપણે જે પણ અંદર ઉમેર્યું છે ને એ બધું અંદર મિક્સ થઈ જશે. હવે આપણે આ જેટલી વસ્તુ નાખી છે ને એ તમારા હોઠ કાળા પડી ગયા હોય કે ફાટી ગયા હોય બધામાં તમને ખૂબ જ હેલ્પ કરશે. પિગમેન્ટેશન જે તમારું આવી ગયું હશે હોઠ ઉપરને એ દૂર કરશે, એટલે એના માટે આ ખૂબ જ સારું છે. જો આવી રીતના આપણે એને એકદમથી પેલું કરી લેવાનું છે. જો મેં હવે પાછું ઉતારી લીધું ધીમે કરીને, કેમ કે પછી એ વધારે પાણી અંદર જતું રહેશે, એ પણ આપણે નથી કરવાનું.
હવે આ વધારે ગરમ થઈ ગયું હતું એટલે મેં બંધ કરી નાખ્યું અને આ એકદમ મેલ્ટ થઈ ગયું છે, જો બરાબર છે. હવે એને તમારે કાઢીને પછી આ રૂમ ટેમ્પરેચર અત્યારે તો ઠંડક છે એટલે તમે બહાર કાઢી લેશો ને એટલે એની જાતે જાતે થીજવા માંડશે. પછી આપણે એની ડબ્બી ભરી લઈએ છીએ. હવે આને મેં ફ્રીઝમાં મૂક્યા વગર જ આવી રીતના હલાવી હલાવીને જ જો એકદમ પેલું કરી નાખ્યું છે. એટલે હવે આપણે એને એક ડબ્બીમાં ભરી લઉં છું, એટલે એ થીજે ને તો બી એમાં જ થીજી જાય. આ રહ્યું જો, તમે કોઈ પણ તમારી પાસે પડી હોય ડબ્બી કે એવું, એમાં તમે નાખી શકો છો. અહીંયા આપણું આ એકદમ થીજી ગયું છે, જો બહાર જ રાખ્યું હતું મેં, પાંચથી દસ મિનિટની અંદર જ આખું થીજી ગયું છે. હવે તમે આને રોજ રાતે અથવા દિવસે જો આવી રીતના લઈ તમારા હોઠ ઉપર તમે આરામથી સરસ લગાડી દેજો, એટલે તમારા હોઠ ક્યારે પણ ફાટશે નહીં અને તમારે બહારથી કોઈ વસ્તુ લેવાની જરૂર પણ નહીં પડે. તમે આની જગ્યાએ મેં તમને કીધું એમ ઘી પણ લઈ શકો છો જો, અને સરસ મોઇશ્ચર થઈ જશે. અને તમે આરામથી જેવું તમારે હવે આમાં તમારે કલર પેલું કરવું હોય તો મેં તમને કીધું એમ કે બીટરૂટ પણ તમે વાપરી શકો છો, રોઝ પાવડર પણ વાપરી શકો છો, પણ એમાં ટેમ્પરરી એટલે તમે લિપસ્ટિક તરીકે બી એનો યુઝ કરવો હોય ટિન્ટવાળી તો પણ તમે એ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.